કોઠારા ગ્રામ પંચાયત મધ્યે 26 જાન્યુઆરી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. આજરોજ અબડાસા તાલુકાના કોઠારા ગ્રામ પંચાયત મધ્યે 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલના બાળકો રેલી સ્વરૂપે દેશભક્તિના ગીતો સાથે પંચાયત પ્રાંગણમાં આવ્યા હતા. ધ્વજવંદન ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પ્રેમિલાબેન પરગડુ દ્વારા કરવામાં આવ્યો હતો. તેમજ સ્કૂલના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગ્રામજનો, શિક્ષકગણ, પોલીસ સ્ટાફના મિત્રો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે સરપંચ પ્રતિનિધિ ત્રિકમભાઈ પરગડુ, વિક્રમસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા, વિશ્રામભાઈ પરગડુ, ગનીભાઈ ખલીફા, રવજી ખજુરિયાભાઈ, ઇકબાલ કુભાર, વનરાજસિંહ જાડેજા, સરફરાઝ સુમરા, આદમભાઈ બકાલી, રફીક બકાલી, કરણભાઈ ડુડિયા, પનુભા સોઢા, સુરેન્દ્રસિંહ જાડેજા, કાદરભાઈ કુંભાર, ભદ્રેશભાઈ ગોર, ઝાલા સાહેબ આચાર્ય જીટી હાઈસ્કૂલ વગેરે હાજર રહ્યા હતા. સંચાલન કોઠારા કન્યા શાળાની વિદ્યાર્થીની ગજણ કોબરા બાનુ તથા સોતા મહેરે કર્યું અને આભાર વિધિ રમેશભાઈ બગદે કરી હતી. Story by Hamid Khalifa, Kothara.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.